મોરબીથી સમાચાર, કોલસાના ગોડાઉનમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. ગાળા ગામ નજીક કોલસાના ગોડાઉનમાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. કંડલાથી રાજસ્થાન મોકલાતા કોલસાના જથ્થામાં ભેળસેળ કરાતી હોવાની બાતમી મળી હતી. ટ્રકમાંથી અડધો માલ કાઢીને હલકી ગુણવત્તાનો કોલસો મોકલતા હતા તેવું પણ જાણવા મળ્યું હતું, જેના આધારે મોરબીમાં કોલસાના ગોડાઉનમાં SMCના કર્મચારીઓએ દરોડા પાડ્યા અને કોલસાનો જથ્થો, વાહનો સહિત 2 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી શરૂ કરી છે. મોરબીથી સમાચાર, કોલસાના ગોડાઉનમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. ગાળા ગામ નજીક કોલસાના ગોડાઉનમાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. કંડલાથી રાજસ્થાન મોકલાતા કોલસાના જથ્થામાં ભેળસેળ કરાતી હોવાની બાતમી મળી હતી. ટ્રકમાંથી અડધો માલ કાઢીને હલકી ગુણવત્તાનો કોલસો મોકલતા હતા તેવું પણ જાણવા મળ્યું હતું, જેના આધારે મોરબીમાં કોલસાના ગોડાઉનમાં SMCના કર્મચારીઓએ દરોડા પાડ્યા અને કોલસાનો જથ્થો, વાહનો સહિત 2 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી શરૂ કરી છે.